નમસ્કાર મિત્રો, આજે તારીખ 10 ફેબ્રુઆરી 2026ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં આજે એવરેજ બજાર 1600 આસપાસ કપાસની જોવા મળી રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં 1600થી 1680 રૂપિયા સુધી પણ બે ત્રણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ નોંધાઈ રહ્યા છે. ખાસ કરીને મિત્રો, કપાસની બજારમાં કોઈ મોટી ઉથલપાથલ થાય તેવી સંભાવના જણાઈ રહી નથી. આ મુજબ કન્ટિન્યુ ભાવ જોવા મળી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો હરસોલ 1550થી 1605 રૂપિયા, મોડાસા 1300થી 1420 રૂપિયા, મોરબી 1350થી 1570 રૂપિયા, સાવરકુંડલા 1300થી 1614 રૂપિયા, ધંધુકા 1050થી 1560 રૂપિયા, ખાંભા 1322થી 1500 રૂપિયા, ધ્રાંગધ્રા 1312થી 1482 રૂપિયા, વિરમગામ 1059થી 1518 રૂપિયા, બોટાદ 1400થી 1641 રૂપિયા, જામજોધપુર 1280થી 1620 રૂપિયા, ધારી 1000થી 1500 રૂપિયા, આંબલિયાસણ 1530થી 1530 રૂપિયા, હળવદ 1250થી 1620 રૂપિયા, જેતપુર 700થી 1620 રૂપિયા, અમરેલી 930થી 1620 રૂપિયા, ચાણસ્મા 1000થી 1481 રૂપિયા, રાજકોટ 1400થી 1616 રૂપિયા, હિંમતનગર 1576થી 1615 રૂપિયા, વાંકાનેર 1250થી 1555 રૂપિયા, જોટાણા 1355થી 1468 રૂપિયા, વડાલી 1380થી 1661 રૂપિયા, અંજાર 1425થી 1425 રૂપિયા, ખેડબ્રહ્મા 1450થી 1520 રૂપિયા, ધ્રોલ 1000થી 1470 રૂપિયા, કાલાવડ 1200થી 1575 રૂપિયા, જસદણ 1300થી 1610 રૂપિયા, માણસા 1225થી 1593 રૂપિયા, હારીજ 1313થી 1313 રૂપિયા, બાબરા 1430થી 1635 રૂપિયા, થરા 1300થી 1565 રૂપિયા, જામનગર 1000થી 1600 રૂપિયા, ગોઝારિયા 1250થી 1570 રૂપિયા, વિજાપુર 1450થી 1605 રૂપિયા, કુકરવાડા 1275થી 1597 રૂપિયા, ઉનાવા 1251થી 1590 રૂપિયા, સિદ્ધપુર 1300થી 1590 રૂપિયા, મહુવા 1212થી 1412 રૂપિયા, ટીટોઈ 1351થી 1535 રૂપિયા, કડી 1300થી 1582 રૂપિયા અને ભાવનગર 1200થી 1559 રૂપિયા.